નમસ્કાર હું છું આપના સાથે ઈશા આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય તાલુકા ભારતીય જનતા યુવા મોરચા દ્વારા જલારામ મંદિર હોલ ખાતે ભારતીય જનસંઘના સંસ્થાપક ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે ભરૂચની યુનિટ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું નિમિત્તે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી અને ભરૂચ જિલ્લા ભારતીય જનતા યુવા મોરચાના પ્રમુખ ઋષભભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા આ રક્તદાન શિબિરમાં તાલુકા ભાજપના આગેવાનો યુવા મોરચાના હોદ્દેદારો અને કાર્યકરો સહિત રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું અને બત્રીસ યુનિટ બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું શ્યામા પ્રસાદ મુખરજી કે જેઓનો આજે જન્મદિવસ છે એમના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી તરફથી સમગ્ર દેશભરમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે અને એના ઉત્લક્ષમાં આજે ભરૂચ જિલ્લાના નેત્રંગમાં આજે રક્તદાન શિબિર જેમાં વિજેશભાઈ પટેલ એના મુખ્ય આયોજન છે અને એમના માધ્યમ મોટી સંખ્યામાં જે યુવાનોએ રક્તદાન કર્યું છે અભિનંદન પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર